નમસ્કાર, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્ટોરી વિથ ચાવડામાં. હું છું કમલેશ ચાવડા અને આજે આપણે સાંભળીશું પૈસાનો સાચી રીતે ઉપયોગ કઈ રીતે કરવો જે સંકટ સમયે કામ આવે. એના પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પર ઓલ પર સેટ કરી દો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. પૈસાનો ઉપયોગ આ રીતે કરો તો સંકટ સમયે ખુશ રહેશો. સંપત્તિ એ જ લોકોની વધે છે કે તેને સંયમ સાથે સુરક્ષિત રાખે છે. આચાર્ય ચાણક્યએ પૈસાનો ઉપયોગ કરવાની કેટલીક રીતો જણાવી છે. જો તમે પણ તેનું પાલન કરશો તો સંકટ સમયે ખુશ રહેશો. આજના સમયમાં પૈસા વિનાનું જીવન જીવવું અશક્ય છે. પૈસા સારા કે ખરાબ સંબંધને ઓળખે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જે પૈસાની કિંમત સમજે છે તે હંમેશા પ્રસન્ન અને સમૃદ્ધ રહે છે, પરંતુ જે તેની કિંમત નથી કરતો તે કરોડપતિ હોવા છતાં પણ રોડપતિ થઈ જાય છે. જે સંયમથી તેને સુરક્ષિત રાખે છે તેને જ ધનની વૃદ્ધિ થાય છે. આચાર્ય ચાણક્યએ ધનનો ઉપયોગ કરવાની કેટલીક રીતો જણાવી છે. જેઓ તેનું પાલન કરે છે તેઓ સંકટ સમયે પણ ખુશ રહે છે અને તેમને ક્યારેય બીજાની સામે હાથ ફેલાવવાની જરૂર રહેતી નથી. જે વ્યક્તિ પૈસાનો ઉપયોગ સુરક્ષા, દાન અને રોકાણ તરીકે કરે છે તે સંકટના સમયે પણ હસતા હસતા જીવે છે. પૈસાનો ઉપયોગ યોગ્ય સ્થળ અને સમય પ્રમાણે કરવો જોઈએ. કહેવાય છે કે ચાદર જેટલી હોય તેટલા જ પગ ફેલાવવા જોઈએ. જે લોકો બિનજરૂરી રીતે પૈસા ખર્ચે છે તેને આફતમાં દુઃખ અને ગરીબીનો સામનો કરવો પડે છે. આચાર્ય ચાણક્યના મતે પૈસા બચાવવાનો શ્રેષ્ઠ માર્ગ બિનજરૂરી ખર્ચને રોકવાનો છે. ક્યારે કેટલા પૈસા અને ક્યાં ખર્ચવા તેનો હિસાબ રાખનારાઓ બીજાની નજરમાં હંમેશા કંજૂસ જ કહેવાય છે. પણ આવા લોકો અપરાધ સમયમાં સામાન્ય રીતે જીવન જીવે છે. આવકનો અમુક હિસ્સો ધર્માદાના કામમાં રોકવાથી સંપત્તિમાં બે ગણો વધારો થાય છે. દાનથી મોટું કોઈ ધન નથી. જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાની ક્ષમતા અનુસાર મદદ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ કાયમ તેમની ઉપર રહે છે અને આફત પણ તેને નુકસાન પહોંચાડી શકતી નથી. પોતાની આવકનો અમુક ભાગ દાનમાં રોકતા અને ગરીબોની મદદ કરતા લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. તેમની પાસે ક્યારેય પૈસાની કમી રહેતી નથી. માતા આવા લોકોને અઢળક ધન ધાન્ય આપે છે. જેમ સંતુલિત આહાર આપણા શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખે છે, તેવી જ રીતે પૈસાના ખર્ચનું સંતુલન માણસને તકલીફના સમયે પણ નુકસાન પહોંચાડી શકતું નથી. પૈસા ખૂબ જ સાવધાનીપૂર્વક ખર્ચવા જોઈએ.
આ માટે તમારી જરૂરિયાતોને મર્યાદિત કરવી ખૂબ જ જરૂરી છે. જરૂર હોય તેટલો જ ખર્ચ કરવો જોઈએ. જેઓ આવું નથી કરતા તેમને જીવનના દરેક તબક્કે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.